જો જો કીર્તિ પટેલની ગેંગસ્ટરની જેમ એન્ટ્રી થઈ. જી હા મિત્રો, વાત કરીએ તો રાજસ્થાનથી કીર્તિ પટેલને પકડવામાં આવીને ક્યાંક ને ક્યાંક જુનાગઢ ખાતે લઈ જવામાં આવી છે. સોશિયલ મીડિયાની અંદર એવો વિડીયો વાયરલ થયો છે, વિડીયો જોઈને તમારા હોશ ઉડી જવાના છે. સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે, તમને બધા લોકોને પ્રોપર માહિતી જણાવવા જઈ રહ્યો છું. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌપ્રથમ ચેનલ પર પહેલી વાર આવી તો વિડીયો શેર કરીને સબસ્ક્રાઇબ અવશ્ય કરી દેજો. જી હા મિત્રો, વાત કરીએ તો કીર્તિ પટેલની ક્યાંક ને ક્યાંક હાલ લઈ જતા હોય એવો વિડીયો એવો વાયરલ થયો છે. આ વિડીયો જોઈને ઘણા બધા લોકો કમેન્ટ કરી રહ્યા છે કે કીર્તિ પટેલ તો સારું કામ કરીને જઈ રહી, એવી રીતે તો ભાઈ જઈ રહી છે, પરંતુ તેને જે ગુનાઓ કર્યા છે ને ક્યાંક ને ક્યાંક શરમ આવવું જોઈએ, આપણે નીસું મોઢું કરીને ચાલવું જોઈએ. હાલ ક્યાંક ને ક્યાંક જુનાગઢ ખાતે પોલીસ સ્ટેશને લઈ જવામાં આવી છે. ક્યાંક ને ક્યાંક કીર્તિ પટેલ ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયા અંદર એવો વિડીયો વાયરલ થયો છે. આ વિડીયો જોઈને ભલભલાના હોશ ઉડી ગયા છે કે કીર્તિ પટેલ, તમને બધા લોકોએ જાણ્યું કે જે રીતે મુરગી અંદર સ્નાન કરવા જાય છે ને ત્યારબાદ આખો વિવાદ સર્જાયો હતો અને આ વિવાદને લઈને અત્યારે આખો સોશિયલ મીડિયા અંદર હાહાકાર મચી ગયો છે. જે રીતે તમે બધા લોકોએ જોયું કે કીર્તિ પટેલ રોજ 14 તારીખના રોજ ક્યાંક ને ક્યાંક સ્નાન કરવા જાય છે ને ત્યારબાદ કીર્તિ પટેલ જે સોશિયલ મીડિયાની અંદર એવો વિડીયો વાયરલ થયો જેમની અંદર સાધુ સંતો સાથે અને પોલીસ સાથે ક્યાંક ને ક્યાંક બબાલ કરતી હોય એવો વિડીયો તમે બધા લોકોએ જોયું, મેં પણ જોયું. સોશિયલ મીડિયા અંદર એવો વિડીયો વાયરલ થયો છે કે જે વિડીયો જોઈને તમે બધા લોકોએ જોયું કે કીર્તિ પટેલ ક્યાંક ને ક્યાંક સાધુના કપડાં પહેરીને ભાઈ તે સ્નાન કરવા જાય છે મુરગી કુંડની અંદર. આ વિડીયો વાયરલ થયા બાદ ક્યાંક ને ક્યાંક ચર્ચાની અંદર આવીને સોશિયલ મીડિયા આખું હલી ગયું હતું, પરંતુ તેના ઉપર એફઆઈઆર નાખી દેવામાં આવી, ફરિયાદ નાખી દેવામાં આવી અને કીર્તિ પટેલની ધરપકડ થવામાં આવી છે. તેના ઉપર અત્યાર સુધી ક્યાંક ને ક્યાંક ઘણા બધા કેસો છે, પરંતુ જે ત્રણ કેસના લઈને બબાલને લઈને કીર્તિ પટેલને પકડવામાં આવી હતી. કીર્તિ પટેલ ફરાર હતી અને રાજસ્થાનથી તેને પકડવામાં આવી છે. ઘણા બધા લોકો કહી રહ્યા છે કે ભાઈ કીર્તિ પટેલનો તો ખુલ્લેઆમ સરઘસ કાઢવામાં આવે. તમારા આના વિશે શું કહેવું છે? તમારી શું રાય છે? વિડીયોને બને એટલો શેર કરી, ફોલો કરી, સબસ્ક્રાઇબ અવશ્ય કરી દેજો, જેથી હું તમારા સમક્ષ આવા નવા વિડીયો લાવતો રહું. આજના વિડીયોમાં ત્યાં જ માહિતી, આપણે એક નવા વિડીયો મળી જશે. બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.